Hello buddies, welcome to another vlog. તમારું સ્વાગત છે એક અનધર વ્લોગમાં. આવી ગયા છે બે વીક પછી એક નવા વ્લોગમાં.
મિત્ર.
તો અત્યારે બહુ ખરાબ દિવસો ચાલે છે. ગાડીને થોડું એક્સિડન્ટ થયું છે, પછી થોડી સરખાઈ નથી આવતી, પછી લાઈક સબસ્ક્રાઈબ નહીં થતું અને તમે બધા સપોર્ટ નથી કરતા. તો આ છે જયદીપભાઈ અને આ છે બાબા સંજુ ઉર્ફ સંજય લાકરોડા.
આ છે બાબા સંજુ, મારો પરમ મિત્ર.
હમ
હાડકો રખ પુતા, વિડીયો ચાલે છે.
એક <laughs>
ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. આ તો અમે સહજ મારો ભાઈબંધ એવો મૂર્ખો.
હા, તો હું આવ્યો ગાડીને, હું આવ્યો ગાઈસને આપણી ગાડી બતાવીને કે શું થયું છે. તો આવી બે મિનિટમાં. હા, તો એકચ્યુઅલીમાં એવું થયું હતું કે હું જતો હતો રસ્તા ઉપર અને એક સ્વિફ્ટ ગાડી આવી અને એને બાજુમાં આપણે ગાડીને સીધી અડાડી દીધી. આ છે આપણી રાણી. તો જોઈ લો, આ એક ગાડી હું આમ જતો હતો અને એક ગાડી એક રસ્તા નાળિયામાંથી આવી અને સીધી આમ ઘસે, આમ સીધી ઠોકી જ નાખી અને મારી ગાડી ચાલતી હતી એટલે આમ થોડું એક પેટ્રોલની ટોકી જતી રહી છે. આમ ટોકી મીન્સ જે ટંક ઢાંકણું આવે છે અને પ્લસ આ લીટો પડ્યો છે. હા, તો અત્યારે દિવસો સારા નથી જતા. આપણે આ લગાવ્યું તો એસેસરીઝ એકદમ સરસ. તો બોલો ગાઈસ, તમારો સપોર્ટ પણ સારો મળે છે. આપણા જૂના વિડીયો પર બધા સારા વ્યૂ આવે છે, તો thank you for supporting. તમે આવી રીતે સપોર્ટ કરતા રહો. અને આપણે I D our school van drivers stories નામ પણ ભૂલી ગયો. તો આ છે આપણા પીસી. તો પીસી, શું ચાલે?
સારું.
સારું?
હવ.
હા, બસ. તો બીજું શું જોઈએ? હા, તો એમ કહેતો હતો, ફરી ફરીથી આવી ગયા છે બ્લોગમાં. તો આપણા ગાઈસને બતાવ્યું કે આપણે સાથે શું શું થયું હતું. ગાડીનું એક્સિડન્ટ થયું હતું એટલે
ઓવ ઓવ. એટલે થોડા ટેન્શનમાં આવી ગયા હતા કઈ
ટેન્શનમાં આવી ગયા હતા, એટલે બે વીક થોડા વિડીયો નહોતા આવતા.
હમ હમ.
હવે થોડું ઓછું ઓછું નથી થયું ટેન્શન.
ચાલુ કર દે, ચાલુ કર દે. હમ હમ.
ટેન્શન હજુ હજી સુધી ગાડી સરખી નથી થઈ.
હમ હમ.
એક્સિડન્ટ થઈ બે વીક થઈ ગયા. અને કદાચ તમારે કારણ સાંભળવું હોય કે શું કારણ હતું આ ટેક્સી પાર્સિંગ લીધી અને શું કામ એ રિપેર ના થયું. કંપનીવાળાએ અનક્લેમ કરી દીધેલું છે. એકચ્યુઅલીમાં આ જે થયેલું છે ને એ કંપનીમાંથી અનક્લેમ થઈ ગયેલું છે. તો તમારે કારણ જાણવું હોય તો તમે મને કોમેન્ટ કરજો કે ટેક્સી પાર્સિંગવાળા માટે કેમ આ વસ્તુ અનક્લેમ થયું અને શું કારણ હતો, એ હું બધું ડિટેલથી તમને બતાવીશ.
તો ચલો ગાઈસ, મળીએ હમણાં કંઈક નવું કન્ટેન્ટ મળે તો. નહીં તો આ તો બધી ખબર જ છે, પલાની ગાડી, જયદીપ, આપણા પદ્માવતી ભવનસિંહ દાદાની ગાડી, પછી પેલા ગણેશની ગાડી, આપણા પીસી મોજના જીતભાની ગાડી અને પેલી દેસાઈની ગાડી, જસુભાઈ દેસાઈ. તો આજકાલ બહુ તાપ પડે છે, જીતું કંઈ છે નહીં. આ છે આપણા જસુભાઈ, જસુભાઈ દેસાઈ. તો બીજી તો આજે તો જે મોટા છોકરાઓ છે એ સાડા બારે છૂટવાના છે. એમનો આજના દિવસનો ટાઈમ થોડો અલગ કર્યો. હમણાં જે સરે અંદર ઓફિસમાં બોલાવ્યો હતો, તો ઓફિસમાં જઈને આવ્યા તો સરે કીધું કે આજે સાડા બારે છોડવાના છે, તો થોડું એડજસ્ટમેન્ટ કરી લેજો. એટલે આજે મોટા છોકરાઓને સાડા બારે લઈ જવાના છે ઘરે, ને પાછું દોઢ વાગે તો આવવાનું જ છે પાછું અહીંયા સ્કૂલમાં, એકથી નાઇન્થ સ્ટાન્ડર્ડવાળા છોકરાઓને લઈને. તો એ તબિયત પણ ડાઉન થઈ ગઈ છે. ટેન્શન એટલું બધું છે કે પણ શું કરીએ, કોઈ આપણા પોતાનું કોઈ આપણા પોતાનું કોઈ સરખું રાખતું નથી. ચલો ગાઈસ, મળીએ હમણાં. Bye bye, take care. તો ગાઈસ, ગણ્યો ગણેશ મિસ્ત્રી આ આજ સુધી આપણા વિડીયોમાં નથી આવ્યા, તો આજે આવી ગયા ગણેશ અંકલ.
ગણેશ ગણેશ અંકલ આજ સુધી આપણા વિડીયોમાં નતો આવતો, કારણ કે એનું કારણ જુદું છે.
<laughs> શું કારણ છે?
શું કારણ છે ભાઈ?
બોલો, શું કારણ છે તમારું?
મારો લંડ ઉછેડ છે.
ભેણ ચોત ગારો ના આપો ને, ફ્રેન્ડ ફ્રેન્ડલી ચેનલ છે તો ગારો નહીં આપવાની, અમને પણ આવડે છે.
એ બાપુ બે હકલે ચા બનાવી છે.
આ બધા આપણા ગ્રુપ, જીતુભા ને ભવનસિંહ, અને આજે પલો નથી આવ્યો, પલાની જગ્યાએ એના ફાધર આવ્યા છે. ઉભા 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 ઉભા. આપણા નાઇટના કાકા અહીંયા નાઇટમાં નોકરી કરે છે, સંજુ બાબા. તો ચલો મળીએ. તો હેલો ગાઈસ, તો આવી ગયા છે પાછા એક આપણા જૂના ફ્રેમ ફ્રેમમાં. સેમ ફ્રેમ હતો આજ આપણે ગાડીનો, તો ફરીથી આવી ગયા છે આપણે. તો હવે આજે મોટો છોકરો સાડા બાર છૂટી ગયા તો એમને હું છોડીને આવી ગયો છું. હવે જઉં છું નાના છોકરોને લેવા, એમનો દોઢ વાગ્યાનો ટાઈમ છે. તો અત્યારે કેટલા વાગ્યા? આજે દોઢ વાગવામાં પંદર મિનિટની વાર છે, તો કશો વાંધો નથી.
ત્યાં તો કમ્પ્લીટ ટાઈમ ટુ ટાઈમ સ્કૂલમાં પાછો પહોંચી જવાયો, પ્રાંતિજ પહોંચી ગયો હતો. હવે બસ અહીંયાથી થોડું રોંગ સાઈડ જવું પડશે, પછી આગળથી સીધા આપણો હાઈવે એનએચ ફોર્ટી એઇટ પકડી લઈશું. આ પણ એનએચ ફોર્ટી એઇટ જ છે, તો વાંધો છે નહીં. તો આ રહ્યું આપણું આઈ લવ પ્રાંતિજ પ્રાઇમ. લારજા. આ છે ગ્રીન પાર્ક. કોની સોસાયટી બતાવી સારી નહીં, શું કેવું એ નથી બતાવી. હા, તો ગાઈસ, હમણાંનું બહુ જ ટેન્શન આવી ગયું છે. એક તો ગાડીનો એક્સિડન્ટ થયું છે, તો એનો ક્લેમ નથી મળ્યો અમને. I mean claim, વીમો નથી મળ્યો. વીમો આપણે ફૂલ લીધેલો હતો. હજી ગાડીના આપણે આઠ જ મહિના થયા છે. ખાલી પ્લીઝ તમે મને જણાવો કે ટેક્સી પાર્સિંગ વિશે તમારે તમારે કંઈ જાણવું હોય તો તમે મને કહો, તો હું તમને કહું કે શેના કારણથી મને આ ગાડીનો શું કહેવાય પાસ નથી થયો, વીમો પાસ નથી થયો, શું કારણ હતું એ. અહીંયા એક તો બહુ ધ્યાન રાખવું પડે. હમ એક તો આ સરકારને પણ વિનંતી છે કે તમે કામ કરો તો સરખું કરો, કાં તો ના કરો. આ બ્રિજ જ્યારે અમારી સ્કૂલ ચાલતી ત્યારનો ગોડેલો હતો, એના પછી આ બ્રિજને કંઈ કર્યું નહોતું, ફરીથી ચાલુ કરી દીધો, એમને એમ બગડેલો ને બગડેલો, હવે ફરીથી બંધ કરી દીધો છે. અને અહીંયા જે અહીંયા બહુ જ ટ્રાફિક થાય છે, બહુ એટલે બહુ સખત ટ્રાફિક થાય છે. આવી રીતે ક્યાંય કદાચ બહાર ગયા હોય અને સ્કૂલમાંથી આવું કંઈક વહેલા મોડા થાય તો અહીંયા ટ્રાફિકમાં જ બહુ વાર લાગે, બહુ એટલે બહુ જ વાર લાગે અહીંયા. આ છે શાક માર્કેટ. થોડી સ્પીડ અપ કરવી પડશે, કારણ કે ટાઈમ ટુ ટાઈમ સ્કૂલમાં પહોંચવું પડશે. ના તો હાઈવે કહેવાય, ભલે અહીંયા સર્વિસ રોડ છે પણ થોડું સ્પીડ તો જરૂરી છે. હા, બાય the way ગાડી ખાલી છે, પહેલાંથી બતાવી દો, નહીં તો પાછા કહે છે છોકરો છે ને ગાડી ભાગાડે છે, એવું કંઈ નથી, ગાડી ખાલી જ છે. હમ ઓ, આગે રેતી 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 છે, રેતી છે, રેતી છે. આ જો એક સિંગલ રોડ અને અહીંયા કોઈને ઢગલો કરી દીધો છે રેતીનો. શું કરવાનું આ સરકારને? સારું કરજો. એક સરખો બ્રિજ નથી બનાવી રહ્યા. છ મહિના, ત્રણ મહિના થાય એટલે પાછા બ્રિજ પાછા તૂટી જ જવાના છે. એટલી તો ખબર પડી. પહેલાં તો આવ્યું નહોતું. જે પહેલાંના બ્રિજ હજી પણ હજી સુધી પણ ચાલુ તૂટ્યા નથી અને આ તૂટી ગયા છે. જો આ આ જે બ્રિજ જોયો ને, એ બ્રિજની વાત કરું છું. જ્યારના બનાવ્યા છે ત્યારના વારે ઘડીએ તોડે છે અને પાછો સરખો કરે છે. એમને એમ તૂટી ગયા છે. બોલો, શું કરવાનું? તો I hope guys, તમને મારા બ્લોગ સારા લાગતા હશે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. આપણા અમીનભાઈનો ગલ્લો. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. અને તમે તમારે પેલા વીડિયો જો, I mean ગાડીમાં, અરે શું કહું છું, ડોપરે જો આ તો તમારે ગાડીનો શું થયું, કેમ વીમો પાસ નથી થયો એ જાણવું હોય તો તમે મને કોમેન્ટ કરો, તો હું તમને બધા જ બધી જ વિગતો બતાવું કે શું કારણ હતું ને કેમ આવું થયું. તો આવી ગયા છે સ્કૂલમાં ટાઈમ ટુ ટાઈમ, કમ્પ્લીટ ટાઈમમાં આવી ગયા છે, પરફેક્ટ ટાઈમે. ચલો ગાઈસ, ટેક કેર. ના, હમણાં અંદર જઈને બતાવી દઉં તમને એકવાર. ચલો, હમણાં મળીએ અંદર જઈને. બાય.
આ પોકેટ આ રીતના નહીં પણ મિત્ર, મારી યાર બીક લાગી હતી યાર.
હા તે મિત્ર મિત્ર
બોલીને ગાડી ચડતા હું તો દરવાજો લોક મારી દીધો.
મિત્ર તમે ગાડીમાં હતા એટલે આ પાકીટમાંથી કોઈ રૂપિયો પણ ચોરી ના કરે, મને ભરોસો છે તમારા બધા ઉપર. તો ચલો ગાઈસ, ગેટ ખોલી ગેટ ખોલી નાખ્યો છે. હમણાં લાલબા હતા, લાલબા થોડા બહાર ગયા હતા, એમની જગ્યાએ નાઇટવાળા કાકા આવ્યા હતા. લાલબા હવે પાછા આવી ગયા છે, ફરીથી આવી ગયા છે સ્કૂલમાં. ધવાલ આપણે તો ફિક્સ ટર્ન છે રોજનો, રોજ સેમ ટર્ન લેવાનો, અહીંયાથી આમ જવાનું અને હવે અહીંયાથી પાછો રિવર્સ મારવાનો. પીસી પોયડા.
અડવા આવે એટલે સેન્સર બોલે. મોસ્ટ ઓફલી તો જરૂર નથી સેન્સરની, કેમ કે આપણી ચાર આંખો હોય છે. મનુ કાકા અને ધવલ પલાસમેન. તો ચલો હમણાં મળીએ, બાય. ના હવે તો મળવાનું કંઈ છે નહીં, તો બહાર જઈને મળીએ પછી તો સીધા કાલના નવા વ્લોગમાં. તો થોડી ઉધરસ થઈ ગઈ છે. ધવલભાઈ નહીં આવે છે. તો ગાઈસ આ રહ્યા આપણા મનુ કાકા. અત્યારે બહુ ટેન્શનમાં, પહેલાં આમની બોડી કેટલી મસ્ત હતી, હવે શુક્લા થઈ ગયા.
એટલે તારું કોમ હતું વળી મેં કીધું આજે વળી ફેરો ખાલી ખાવું છે.
બોલો શું કામ હતું?
કોમમાં એવું હતું ને, આજે વળી નાઈને તૈયાર થઈને આવ્યો હતો કે ફોટા પતી ગયા છે તો ફોટા પાડવા હતા.
તો એકચ્યુઅલીમાં આના માટે હું એક ફોટોગ્રાફર છું, પણ હું નથી, હું સામાન્ય એક માણસ છું, ફોટોગ્રાફર નથી.
અને આજે વહેલા જતા ક્યાં છોડી દીધા આજે?
આમ હું આવું અંદર જમણવાર, પેલો કે ફોન આવે છે.
હા કંઈક જમણરાની વાત ચાલે છે. હા એ બધું આ એ બધું આમાં ના કહેવાય. બાબા બોલો,
હા મિત્ર, તાપ લાગે છે ભાઈ.
તાપ લાગે? તાપ તો લાગવાનો. તો ચલો ગાઈસ, તો મળીએ હવે કાલના ફ્રેમમાં. તો ચલો take care, bye, like share subscribe. મળીએ પછી. શિયા.